દર્શક મિત્રો, અયોધ્યામાં રામ મંદિર બનાવવાનો શ્રેય ભાજપ લઈ રહ્યું છે. બીજી તરફ શહેરમાં ભાજપના શાસનમાં લોકો અને હિન્દુ સંગઠનોના વિરોધ વચ્ચે દેરીને તોડાઈ છે. જી હા, વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ સામે 70 વર્ષ જૂની દેરીના બાંધકામને દબાણ શાખાએ પોલીસની મદદથી તોડી પાડતા વિરોધ થયો હતો. રોષે ભરાયેલા સ્થાનિકોએ તાત્કાલિક બીજું મંદિર મૂકી રામધૂન કરતા તેને પણ હટાવી દબાણ શાખાએ મંદિર જપ્ત કર્યું હતું. કલાકો સુધી રોડ પર વિરોધ પ્રદર્શનથી એક તરફનો રોડ બંધ કરવો પડ્યો હતો. વડોદરાના વાઘોડિયાના પૂનમ કોમ્પ્લેક્સની સામે આવેલ રામવાટિકા રોડ ઉપર આશરે 80 વર્ષ જૂનું ભાથુજી મહારાજની દેરી બનાવવામાં આવી હતી. વિસ્તારના લોકો આ દેરીમાં આસ્થા ધરાવે છે. 70 વર્ષ જૂની દેરીના બાંધકામને દબાણ શાખાએ પોલીસની મદદથી તોડી પાડતા વિરોધ થયો હતો. રોષે ભરાયેલા સ્થાનિકોએ તાત્કાલિક બીજું મંદિર મૂકી રામધૂન કરતા તેને પણ હટાવી દબાણ શાખાએ મંદિર જપ્ત કર્યું હતું. કલાકો સુધી રોડ પર વિરોધ પ્રદર્શનથી એક તરફનો રોડ બંધ કરવો પડ્યો હતો. વડોદરા કોર્પોરેશનના દબાણ શાખા ટીમ દ્વારા દેરી તોડી પાડવામાં આવ્યા બાદ સ્થાનિક રહીશોએ સ્થળ પર જ હોબાળો મચાવી બેસી જઈને સૂત્રોચ્ચાર કર્યા હતા. તે દરમિયાન કોઈ વ્યક્તિએ બે ચાર પથ્થરો ફેંકતા વાતાવરણ વધુ તંગ બને તેવી પરિસ્થિતિ સર્જાતા પોલીસે 5થી 6 વ્યક્તિની અટકાયત કરી હતી.
70થી 80 વર્ષ જૂનું મંદિર હતું આશરે.
કેમ તોડવામાં આવ્યું?
એ લોકોને રોડ પણ નડતર રૂપ છે એવું એ કહે છે. બાકી અમને સ્થાનિકોને કે આવનાર જનાર પબ્લિકને કોઈને આ મંદિર નડતરરૂપ છે જ નહીં.
શેનું મંદિર હતું? કેટલી આસ્થા ધરાવતા હતા લોકો?
ખોડિયાર માતા અને ભાથુજી દાદાનું મંદિર હતું અને નાનું ડેરું હતું.
કોઈ નોટિસ કે એવું કે આપવામાં આવેલું પાલિકા દ્વારા?
અમને કશું પૂછવામાં આવ્યું નહીં, કશું જણાવવામાં આવ્યું નથી.
અમને કશું પૂછ્યું જ નહીં સાહેબ.
એ લોકો જ્યારે ઝાડ કાપ્યું ત્યારે અમે પૂછ્યું, એમની પાસે ખાલી ટ્રીમિંગ કરવાની પરમિશન હતી, કાપવાની પરમિશન આખું ઝાડ નહોતી. એટલે અમે આગળ એપ્લિકેશન કરેલી ઓનલાઈન કે ભાઈ આ લોકો આવી રીતે ઝાડ કાપ્યું છે, એનું શું છે સ્ટેટસ.
શેનું ઝાડ હતું?
લીમડાનું ઝાડ 50 વર્ષ જૂનું હતું, કાપી કાઢ્યું અમને પૂછ્યા કાચ્યા વગર.
તે કાપી નાખવામાં આવ્યું. અને હાલ કેવી રીતના, એટલે ક્યારે આવ્યા અને કેવી રીતના કામ કર્યું?
અમને પૂછવા બી નહીં આયા.
આ બધું 2 મહિનાથી ચાલે છે, પણ અમે લોકોએ એમને કીધું કે ભાઈ તમે આજુબાજુની જગ્યા છે, ઓટલો છે, બધું જ તોડી નાખો, ખાલી અમારી 2 ફૂટની નાની ડેરી એના સ્થાનક પર રહેવા દો. એક આવનાર જનાર વ્યક્તિના વચ્ચે ડિવાઈડર છે જ ને, તો આટલી ડેરીને આમ રહીને જશે, શું ફરક પડે છે? તોડ્યા પછી બી અહીંયા લોકો પાર્કિંગ જ કરવાના છે. આ જગ્યાનો બીજો કોઈ જ ઉપયોગ છે નહીં. એકચ્યુઅલી નડતર અમને આ થાંભલો છે, થાંભલો તોડવાની વાત કરેલી અને પછી આખી વસ્તુ એમણે એમની જાતે લખી દીધું કે સ્થાનિક લોકોને, આવનાર જનાર લોકોને અડચણરૂપ છે એટલે અમે આ ડેરી તોડીશું, એવું એમણે અમારા કોર્પોરેટરે જાતે અરજી કરી અને જાતે બધું કરેલું છે. અમને કશી જાણ કરી નથી. અમે વિરોધ કર્યો તો અમને પોલીસ દ્વારા ધક્કા મારીને કાઢવામાં આવ્યા અને અમારું મંદિર એ લોકોએ તોડી કાઢ્યું છે.
સ્થાનિક કાઉન્સિલરને પણ આની જાણ કરવામાં આવી?
સ્થાનિક કાઉન્સિલર કે અમારો કોર્પોરેટર કોઈ અહીંયા જોવા સરખું આવ્યું નથી અને અમારા ફોન પણ એ લોકો ઉપાડતા નથી.
કોણ છે અને કયો વોર્ડ?
આ આશીષ જોશી છે, વોર્ડ નંબર 3 લાગુ પડે છે ને આપણે
આશીષ જોશી. 15 15.
વોર્ડ નંબર 15 લાગુ પડે છે અને અમારી કાઉન્સિલર અમારી સોસાયટીમાં જ રહે છે, પણ એ પણ અહીંયા જોવા સરખી આવી નથી. એમનું કંઈ પારુલબેન નામ છે અને આશીષ જોશી અમારો કોર્પોરેટર છે, બરાબર. એટલે અમે મૂર્ખા ને કે અમે તમને વોટ આપી અને ચૂંટીને લાયા, અમે એવું વિચારી લાયા કે ભવિષ્યમાં અમારે કંઈક કામ પડશે તો આ લોકો અમારી મદદે આવશે, પણ આજે એ લોકો જોવા પણ આવ્યા નથી. એટલે મારી માંગણી એટલી જ છે ને મારી પ્રજાજનોને બી એવી જ વિનંતી છે કે હવે કોઈને બી વોટ આપતા પહેલા 100 વાર વિચાર કરજો કે આ લોકો આપણું ભલું નહીં કરતા, પોતાનું ભલું કરે છે, પોતાના ખિસ્સા ભરે છે. અને જ્યારે ખરેખરની તકલીફ હોય ને આપણે મળવા જઈએ ને તો એ લોકો આપણને સરખો જવાબ આપવા બી તૈયાર નહીં હોતા. હા, અમારી ઈચ્છા એવી છે કે અમારી ડેરી, અમારું મંદિર બચે, અમારે મંદિર બચાવવું જ છે, ભલે નાની તો નાની, પણ અમને અમારું મંદિર જોઈએ.
એ જેટલી વાર તોડશે ને અમે એટલી વાર અહીંયા બનાવીશું.
અમે એટલી વાર બનાવીશું. અને અમને ખોટી હેરાનગતિ મહેરબાની કરીને ના પોલીસ વાળા કરે ના કોર્પોરેશન વાળા કરે, કેમ કે અમે ન્યાયથી બોલીએ છીએ.
રીતસરના છોકરાઓને ધક્કા મારે છે, નાના છોકરાઓને. પોલીસ વાળાને કોઈ હક નથી કે નાના છોકરાઓને અડે, બરાબર છે?
અમે કોઈ અધિકાર નથી.
અમે કોઈની આગળ દરિયા તલવાર લઈને ઊભા નથી થયા કે એ લોકો નાના છોકરાઓને ધક્કા મારે. પોલીસ વાળા કોણે હક આપ્યો અમને?
પેલા અમારા ઘરના બારે પણ ધક્કા માર્યા.
તો અને પેલા છોકરાને હાથે પાટો છે. આ લેડીઝ લોકો પણ ધક્કા મારે છે આ છોકરાને.
અમને પોલીસે ગમે તેવા શબ્દ બોલીને ધક્કા માર્યા છે, બરાબર છે.
જો
અમે કઈ ક્રાઇમ નથી કર્યો, અમે ગુનો નથી કર્યો, અમે ન્યાયથી લડીએ છીએ, અમે ન્યાયથી લડીએ છીએ.
અને એમની ગાંડમાં છાણ હોય ને તો ફતેપુરા જાય અને પેલી મંદિરો તોડાવે.
અમે એમની પાસે 2 મહિનાથી અમે એક જ વસ્તુ માંગી કે તમે અમને પરમિશન લેટર બતાવો, અમે તમને સાથ આપીશું. અહીંથી 27 મીટરનો રોડ શાસ્ત્રીબાગથી પરિવાર સુધીનો તમે કાઢો, પછી અમે અમારું મંદિર જાતે હટાવીશું. એ એમને કરવું નથી. સ્વામી વિવેકાનંદ સ્કૂલ, બરાબર, એ બી કોઈ નેતાની જ છે ભાજપની, મારે નામ જાહેર કરવાની જરૂર નહીં, બધાને ખબર જ છે. ત્યાં કેટલું પાર્કિંગ છે તમે અત્યારે જઈને જોઈ આવો, ત્યાં ચાલવાની પણ જગ્યા નહીં. ત્યાં કેમ એ લોકોથી કશું નહીં થતું? બાવામાનમાં 2 કબરો છે, રોડ વચ્ચે છે, બરાબર છે, એ કેમ નહીં હટાવાતી એમનાથી? કેમ અમારું જ મંદિર એમને નડે છે? બસ અમારો આ જ પ્રશ્ન છે ને અમારી એટલી જ માંગ છે કે અમારું મંદિર અમને જોઈએ.
સ્થાનિક લોકોની જોડે રજૂઆત કરી, સ્થાનિક લોકોએ રજૂઆત કરી કે આ મંદિર 70 વર્ષથી અહીંયા છે. પાલિકા અને દબાણ શાખા એવું કહે છે કે આ 9-9 મીટરનો રોડ ખુલ્લો કરવા માટે અમે આ મંદિરને અહીંયા વચ્ચેથી હટાવવા માંગીએ છીએ. તો અમારો એક સવાલ છે કે ભાઈ, 70 વર્ષથી જો આ મંદિર હોય તો અત્યારે જ આ કેમ નડી રહ્યું છે? અને શું એમને પહેલાં અહીંયા કોઈ પણ અરજી સ્થાનિક લોકોને બતાવી છે કે આ મંદિર નડી રહ્યું છે તો અમારે મંદિર હટાવવું છે? જો સ્થાનિક લોકોને વાત કરી હોત તો કંઈ પણ વૈકલ્પિક રસ્તો નીકળત. જ્યારે હિન્દુ સમાજનું મંદિર તોડવામાં આવે ત્યારે વિશેષ રીતે આ રીતે ઘર્ષણ કરવું અને જે ગઝનીની જે વિચારધારા હતી એ પ્રમાણે મંદિર ધ્વસ્ત કરવું એ આ એક પ્રથા બની ગઈ છે વડોદરાની અંદર. કોઈપણ જગ્યાએ વડોદરાની અંદર રોડ ઉપર, રોડની વચ્ચે હું તો કહું છું મંદિર આવતું હોય તો એમાં ખોટું શું છે?
ઘણી બધી વડોદરાની અંદર એવી સ્થિતિ છે કે રોડની વચ્ચે દરગાહો આવેલી છે. 2004માં હિન્દુએ જોયેલું છે કે ચાંપાનેર દરવાજા આગળ જે દરગાહ હટાઈ એની જગ્યા ઉપર પોલીસનો મોટો ટેમ્પો પડી રહ્યો છે. હજુ પણ 2004થી લઈને અત્યારે કેટલા વર્ષ થયા, તો કેમ એ રોડ ખુલ્લો કરવાનો પ્રયત્ન આ લોકો નથી કરી રહ્યા? દરવાજાની પેલી સાઈડ જાઓ તો ત્યાં પણ બબ્બે દરગાહો છે, તો ત્યાં આગળ પણ કેમ આ લોકો રોડ ખુલ્લો નહીં કરી શકતા? હિન્દુ સમાજને હંમેશા નીચું નમાવવું અને હિન્દુ સમાજની ધાર્મિક આસ્થાઓ તોડવી એ જ પ્રયત્નો અત્યારે વડોદરામાં ચાલી રહ્યા છે. હિન્દુઓ અત્યારે વિરોધ કરી રહ્યા છે કે જે પાર્ટી રામ મંદિર બનાવી એ આ નાના નાના મંદિરો કેમ તોડી રહી છે? સત્તાધીશના જે સત્તા પર બેઠેલા, ખુરશી પર બેઠેલા સત્તાધીશો છે, હિન્દુ સમાજના લોકો માંગ કરી રહ્યા છે કે અહીંયા બધાની વચ્ચે આવે અને અમને જવાબ આપે આ સ્થિતિનું કારણ શું છે.
પૂર્વ ઝોન કલા દર્શન ચાર રસ્તાથી શાસ્ત્રી બાગ જતા ચીમનલાલ પાર્કવાળા ભાગે ત્યાં એક અનધિકૃત એ સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું હતું અને એ રિમૂવલની કાર્યવાહી ચાલુ છે અને રોડ પ્રોજેક્ટ દ્વારા અને રોડ બનાવવાની કામગીરી ચાલુ છે.
સ્થાનિકોની ઉગ્ર રજૂઆત છે કે ડેરી છે લોકોની આસ્થા સાથે જોડાયેલી છે, સાથે પ્રાયર નોટિસ આપવામાં નથી આવી, તેમ છતાં પણ કોર્પોરેશન
ના, એ બાબતે પણ પ્રોજેક્ટ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી છે.
રોડ એક્સપાન્શનની જે કામગીરી છે તે અગાઉ પણ નોટિસની જાણ કરવામાં આવતી હોય છે, તેમ છતાં પણ આપતી નથી.
બધી નિયમ મુજબની કાર્યવાહી જે તે વિભાગ દ્વારા કરવામાં આવેલી છે.
લીમડાનું ઝાડ આવેલું તો સ્થાનિકોનું એવું પણ કહેવું છે કે ભાઈ હવે
એમાં પણ એની મંજૂરી લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી છે.
આગળ જેટલી પણ જે ટ્રાફિકના ભરણ કે અડચણરૂપ જેટલી પણ દબાણો છે તે પણ એવી રીતે જ કાર્યવાહી કરવામાં આવશે, જેથી
ને તમામ જગ્યાએ કાર્યવાહી ચાલુ જ હોય છે, એવું કોઈ એ નથી હોતું. જ્યાં પણ જેવું એ લાગતું હોય એ જગ્યાએ કાર્યવાહી ચાલુ જ હોય.
લોકોની આસ્થા અને આક્ષેપો એવો છે કે પાંજરીગર મુલ્લાની જે વસ્તુ છે કે તે પણ અડચણરૂપ છે, તેમ છતાંય ત્યાં કશું નહીં થયું ને
તમામ જગ્યાએ જ્યાં જેવી જરૂરિયાત પડતી હોય તે પ્રમાણે કામગીરી કરવામાં આવે છે.
આગળની શું કાર્યવાહી રહેશે કે આ દબાણ
બસ અત્યારે પ્રોજેક્ટનું કામગીરી ચાલુ છે જોડે,
વળતર રૂપે તેમને કોઈ કોમ્પન્સેશન તરીકે બીજું કંઈ આપવામાં આવશે?
એની પ્રોજેક્ટ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલી છે.